નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મુળી તાલુકાના સરા ગામે ફરી એકવાર દેશી દારૂડિયાનો આતંક. જ્યારે સરા ગામે સાંજના સમયે સરાના આજુબાજુના લોકો મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે, જેમાં સરા બાયપાસ રોડ ઉપર છાસ સવારે દેશી દારૂ પીને રોડ ઉપર સૂઈ જાય છે અને પોતે જેમ ગમે તેમ બોલ્યા કરે છે, નજરે જોતા હોય છે ને જેમાં આ સ- સરા બાયપાસ રોડ ઉપર સરકારી શાળાનો પાછળનો ગેટ આવેલ છે અને સામે સરકારી દવાખાનું આવેલ છે. ત્યારે જોવાનું એ છે કે સાંજે પાંચ વાગે શાળાના વિદ્યાર્થીઓ છૂટીને ઘરે જતા હોય છે ને તેમનો દારૂડિયાઓનો ભય સતાવતો રહે છે. સરકારી દવાખાના ખાતે દર્દીઓ સારવાર માટે આવતા હોય છે અને આવા લુખ્ખા તત્વો અને દેશી દારૂડિયા નશીલી હાલ હાલતમાં પોતાને ભાન નથી હોતી અને જેવા આવા દારૂડિયા નશીલી હાલતમાં હોય છે. સરા ગામે દેશી દારૂ મોટા પ્રમાણે વેચાણ થઈ રહ્યું છે તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સરા આઉટપોસ્ટ શોભાના ગાંઠિયા સમાન જોવા મળી રહ્યું છે.